નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને સાઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી બારસો ને એકવીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી એક હજાર ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી અગિયારસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છપ્પનથી બારસો ને છન્નું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તાવીસથી અગિયારસો રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર નેવુંથી બારસો ને પંદર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંદરથી તેરસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ત્રીસથી બારસો ને છન્નું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ત્રેપનથી બારસો ને ચાર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકત્રીસથી તેરસો ને એકસઠ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સિત્તેરથી તેરસો ને સાઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઢારથી અગિયારસો ને અઢાર રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આ સાતસો એકસાઠથી બારસો ને એકસાઠ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી અગિયારસો ને સત્તાણું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી બારસો ને નવ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો અગિયારથી બારસો ને છોતેર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી બારસો ને અડસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.